સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના ગુણ ભાખરી ગામ ચિત્ર વિચિત્ર મેળાનું ભવ્ય ઉજવવામાં આવ્યું હતું. સાબરકાંઠાના પોશીના તાલુકાના ગુણ ભાખરી ગામે યાકુળ વ્યાકુળ સાબરમતી ત્રિવેણી સંગમ ઉપર મેળો ઉજવવામાં આવ્યો હતો. મહાદેવનું મંદિર આવેલું છે ત્યાં તેવી કહેવત છે કે હસ્તિનાપુર શાંતુ રાજાના બે પુત્ર ચિત્ર અને વિચિત્ર વીર્ય વર્ષો પહેલા આવી અને કુંવારી જગ્યા ઉપર પીપળાના ઝાડ નીચે પીપળો કુડાવી અને ગાયોનો ગોળ ભરી પોતાના પાપ કર્મની મુક્તિ માટે પોતે જાતે ડાબા પગના અંગૂઠે અગ્નિ પ્રગટાવી અને જીવતા અહીંયા સમય ગયા હતા. ત્યારે વર્ષો જૂની છે તેવી પરંપરાગત ચાલતી આવે છે કે ત્યાં દરેક ગામડાઓના ગુજરાત, રાજસ્થાન જેવા ગામોના આદિવાસી સમાજના લોકો તેમના પૂર્વજોની યાદ કરી રુદન કરી અને સવારે ચાર વાગ્યાના સમયે મૃત્યુ પામેલાની હસ્તી પધરાવતા હોય છે. ત્યારે અને મેળો ભજવવામાં આવ્યો હતો. રંગબેરંગી વસ્ત્ર પહેરી બનાવટી ફૂલ હાથમાં કાસકો રૂમાલ લઈને અરવલ્લી ગીરી મારાઓમાંથી ઢોલના તાલ સાથે ભીલ કન્યાઓ જાણે કે આકાશમાંથી દેવકન્યા ઉતરી પડી હોય. રાત્રિના સમયે દરેક ગામોથી ભક્તો આવીને સત્સંગ, ભજન, કીર્તનનું આયોજન રાખવામાં આવ્યું હતું. સાબરકાંઠા ડીવાયએસપી સાહેબ બે શાંતિ જળવાઈ રહે તેના માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. દરેક ગામ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.